Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે બ્રેડનો ટેસ્ટી એવો નવો નાસ્તો બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી સબસ્ક્રાઈબ કરો. તો બ્રેડનો નાસ્તો બનાવવા માટે મેં અહીં બ્રેડ લીધેલ છે. તો બ્રેડને આપણે સારી રીતે ફરતી જે કોર હોય તે કાઢીને રેડી કરીશું. તો ચારેય સાઈડથી આપણે જે બ્રેડની કોર છે તે કાઢીને રેડી કરીશું. તો હવે આપણું બ્રેડ બિલકુલ રેડી છે. આ રીતે હવે આપણે વચ્ચેથી તેનો એક ટુકડો કરીને રેડી કરીશું. આ રીતે આપણે બધી જ બ્રેડને રેડી કરીશું. ત્યાર પછી હવે આપણે કઢાઈ લઈશું, તેમાં તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય ત્યાં સુધી ગેસની ફ્લેમ હાઈ રાખીશું. ત્યાર પછી ધીમી ગેસની ફ્લેમ કરી અને તેમાં આપણે બધી જ બ્રેડને તળી લઈશું. તો બ્રેડનો કલર હલકો બ્રાઉન કલરનો ન થાય ત્યાં સુધી તેને તેલમાં રહેવા દઈશું. તો થોડીવાર પછી તમે જોઈ શકો છો બ્રેડનો કલર છે તે બિલકુલ ચેન્જ થઈ ગયો છે, એકદમ બ્રાઉન એવો કલર બનીને રેડી છે. તો હવે આપણે તેલમાંથી બ્રેડને બહાર કાઢી લઈશું. આ રીતે બધી જ બ્રેડને આપણે તળીને રેડી કરીશું. તો હવે આપણી બધી જ બ્રેડ છે તે તળાઈને બિલકુલ રેડી છે, બિલકુલ ક્રિસ્પી એવી બ્રેડ બનીને રેડી છે. તો તમે જોઈ શકો છો, આ રીતે ચેક કરી શકો છો કે આપણી બ્રેડ છે તે એકદમ ક્રિસ્પી બની છે. તો આ રીતે બધી જ બ્રેડને તળ્યા બાદ હવે ફરીથી એક ડીશ લઈશું. ત્યારબાદ આપણે જે બધી તળેલી બ્રેડ છે તે ડીશમાં ગોઠવી દઈશું. તો હવે આપણે તેમાં ઝીણા સમારેલા ટામેટાં ઉમેરી દઈશું. તો બધી જ બ્રેડમાં આપણે ટામેટાં ઉમેરીને રેડી કરીશું. ત્યાર પછી હવે ઝીણા સમારેલા કાંદા ઉમેરી દઈશું. તો આ નાસ્તો એટલો ટેસ્ટી બને છે કે નાના મોટા બધા જને મજા આવશે. તો કાંદા ઉમેર્યા બાદ હવે આપણે જે બ્રેડ તૈયાર કરી છે તેના પર જે ચાટ મસાલો આવે છે તે ઉમેરી દઈશું. તો બધી જ બ્રેડમાં આપણે ચાટ મસાલો ઉમેરીને રેડી કર્યો છે. તો હવે આપણે તેમાં બોઇલ કરેલા ચણા ઉમેરી દઈશું. ચણા ઓપ્શનલ છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે યુઝ કરી શકો છો. ત્યારબાદ હવે આપણે અમૂલનું જે ચીઝ આવે છે તે લઈશું. તો બધી જ બ્રેડ ઉપર ચીઝને સારી રીતે ઉમેરી દઈશું.
તો આપણી ચીઝી એવી બ્રેડ બનીને બિલકુલથી રેડી છે. તો તમે જોઈ શકો છો, એકદમ મસાલેદાર એવી ચીઝવાળી બ્રેડ બનીને રેડી છે. તો હવે આપણે તેના પર થોડી ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું. ચીલી ફ્લેક્સ ઉમેર્યા બાદ હવે આપણે તેના પર ઓરેગાનો એડ કરીશું. તો ઓરેગાનોને પણ સારી રીતે ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણો નાસ્તો બનીને બિલકુલથી રેડી છે. તો તમને આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરો અને ફટાફટથી જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.